એ બટા તમે છે ને આયા બે રમજો હો, હું ઠામડા ધોઈ આવું. હા
આમ તો જો ડુઆ, આ મારી માં આવીને તે દુની કઈ કામ જ નથી કરતી ડુઆ.
હા ડોશી, આપણે જ નકરું કામ કરવું પડે ને ડોશી?
આ ઓલી બે છોડ્યું ને સાચવે, આ ટેમે રાંધતી નથી.
હા, ઈ હાચી વાત તારી ડોશી.
એટલે તમને એક આઈડિયો આપું તો ડુઆ, એ આ મા દીકરીને હેને તૈણેને વીડમાં બર્તન લેવા કાઢી, એટલે અહીંયા કેટલા જનાવર છે, એટલે તૈણેને હેને ખાઈ જાય.
એ આપને ડોશી. હા ડોશી, ઈ તારી હાચી વાત હો, તારો આઈડિયો જોરદાર લે.
હા, એટલે આપણે હેને છુટકારો જાય.
હા ડોશી, હા, પછી શાંતિ આપણને થાય નહીં.
હા હાલો.
હાલ હાલ ડોશી.
એ મારી માં, એ ખાવાનું મનાયું હે?
લે બોલો ને બા. એ બા હજી ખાવાનું શ્યાંથી બનાવ્યું હોય? આ હજી સોડિયુંમાંથી નવરી હજી થઈ હો.
લે કેમ તારે એકલે છોડ્યું હોય, એ બધાને છોડ્યું હોય તો ટેમે રાંધી નાખે. એટલે તું તો હાવ કામ સોંટી હો.
આ પણ હશે હવે રાંધી નાખું.
એ હો, અમારે ખાવું કે ન ખાવું હવે?
આ પણ હમણે બનાવી નાખું.
હા, અને આ જે સુલે બર્તન એ નથી, વીડમાં જઈને જાવ બર્તન કાપી આવો.
ના ઓ બા, હું વીડમાં નહીં જાઉં, અહીંયા કેટલાય જનાવર હોય ખાઈ જાય તો.
લે આખું ગામ જાય હે વીડમાં બર્તન કાપવા, અને આયા છે આપણે સાહેબ બર્તન.
આ પણ બર્તન નથી, પણ વીડમાં હું નહીં જાઉં.
એ અહીંયા કાંઈ જનાવર નથી, આમ જાવ ને.
આ ઠે ખારું.
આખો મલક કાપવા જાય અને તમને જનાવર નહીં લે.
આ પણ હશે હવે.
આમ જા સાનવાના, આને છોડ્યું ને લેતા દેજો પાછા.
એ ડુઆ, હવે આપણ મજા આવશે હો, અને આપણો આઈડિયો એક નંબર કામ થઈ જાય છે.
હવ હા ડોશી, હાલ.
હાલો.
એ હાલો બટા, આપણે છે ને વીડમાં જઈને બર્તન કાપી આવી થોડાક. હાલો હાલ બટા, દસો હાલ બટા.
આ ડોશી એ ગયા હો.
એ શું? હા ઓ ડુઆ, આપણે હેને વાયન વાય જાય, અહીંયા હું થાય હે હું ન થતો આપણે જોવી.
હે તો સાનમાના જોશું ડોશી.
હા હા હાલો.
હાલ હાલ તો.
હાલો હાલો બટા, એક ખાય છે ને બહુ આખું નથી જાવું બર્તન કાપવા. આ વીડમાં જનાવર એટલા હોય બટા. છો ઓલો બાવરો રહ્યો ને અહીંયા કણે જ કાપી લેવા. હાલો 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 બટા હાલો, જો અહીંયા કણે જ કાપી લેવા છે. હાલો એ તમે બે છે ને હું છે ને આઈન પર જઈને બર્તન કાપી લઉં હો. એ બટા અહીંયા બોન પાય રમજો હો. આ મારો દીકરો આઈને રીજો છે, જાત્યું નહીં હો. હા
એ ડુઆ, એ ઓલી મારી માં છોકરાને રેઠા મૂકીને વહી જ ગઈ હે.
એ હું કે ડોશી? હા ડોશી, હાચી વાત હો.
હા, અને જો દીપડો હે ને ઓલા ખોરસા માથે સામે બેઠો.
હા ડોશી, કેવડો મોટો ખોરસામાં બેઠો જોતો.
હા ડુઆ, હવે હેને કામ થઈ જાય છે હો.
એ ડોશી, હું તને શું કહું, એ હમણાં છોડીને ખાઈ જશે હો.
એ હુઈ ગયો હો. હા ઓ ડુઆ,
કેવા ડોરા કાતરે જોતો ડોશી.
હા છોડ્યું હામું જોવે હે.
હા ડોશી, છોડ્યું હામું જો હો.
હા ડુઆ, આપણે હંતે જઈને નકર આપણા હામું જોઈશે ને તો આપણને નકર ખાઈ જાય છે.
હા ડોશી, આપણને ભારી જશે ને આપણને ખાઈ જાય, આપણે હંતે જા ઊંડા કરી જાય.
એ હા ડુઆ,
લાય છે ને એક કાંઈ બર્તન કાપીને વયું જાવું છે. માણા વાતું એવું કરે છે કે આ વીડમાં કે જનાવર બહુ ઝાઝા રહે છે, એટલે છે ને કાયો કાંઈ એક ભારો થોડોક કરી નાખો અને હેને ઘરે વહી જાઉં. પાછી સોડિયું બે આમ એકલી બેઠ્યું છે, એટલે છે ને એક કાંઈ બર્તન કાપીને વહી જ જવું છે. શું કરું, ડોશીને તો ખબર ન પડે કે આપણે બર્તન કાપી આવી. આ બધું મારે એકને જ કરવાનું. શું કરું? લે, આ શીનો અવાજ આવે છે? ઓય બાપા રે, આ તો દીપડો બેઠો છે. આમ તો જોવો કેવડો મોટો દીપડો છે. હવે હું શું કરીશ? આમ તો જો મારી સામું જ જોવે છે. લા અહીંથી ભાગવા દે, નકર આ દીપડો આજ મને ખાઈ જવાનો. એ બટા, એ બટા, એ ઓલા કણે દીપડો હે બટા, ઊભી થઈ જા. લે, એ આમ તો જો ઓલા ખોરસા ઉપર હોય દીપડો બેઠો.
હા મમ્મી.
એ હા બટા, પણ હવે આપણે શું કરશું?
એ ડુઆ હવે મજા આવશે હો.
હા હો ડોશી,
આ બે કોઈ હેને દીપડાએ ખેલ લીધી હે, એટલે હવે ક્યાંથી જાય છે?
હા હો ડોશી. અરે હું તને શું કહું, એ તું બોલમાં અને આ બાજુ આવશે ને તો આપણને બેન ખાઈ જશે.
એ હું કયો હો?
આમ પા થોડી કુંડી વ્યાય
એ હા ડુઆ,
બોલતી ને હો પાછી.
એ હા.
એક મમ્મી વાત કહું?
હા બટા, કેને?
સ્પાઇડરમેન ને બોલાવો.
હા બટા, ઈ તારું હાસુ. લે, હું સ્પાઇડરમેન ને બોલાવું. એ સ્પાઇડરમેન, અમને બસાય. એ સ્પાઇડરમેન, અમને દીપડા વાહે થઈ ગયા, બસાય. એ સ્પાઇડરમેન, અમને બસાય. એ સ્પાઇડરમેન, અમને દીપડો વાહે થયો, બસાય. એ બાસ બટા, હવે સાની રહી જા, હમણે સ્પાઇડરમેન આપણને બસાવશે. એ સ્પાઇડરમેન, અમને બસાય. એ જો બટા, સ્પાઇડરમેન આવ્યો. એ સ્પાઇડરમેન, અમને બસાય. આમ જો બે કોરથી દીપડા અમને વાહે થઈ ગયા.
યા.
અલે ડુઆ, તમારો ભલો થાય, આ સ્પાઇડરમેને તો હેલે આપણા પલંગની પથારી ફેરવી નાખી, પથારી.
હા હા ડોશી, આ તો સ્પાઇડરમેન બસાવવા આવ્યો.
હા ઓ ડુઆ, હવે હેલે કાંઈ નહીં થાય અને આપણે અહીંથી ભાગી, નકર આપણને દેખી જાય છે ને તો આપણે વાયા થઈ જાય છે, નકર ખાઈ જાય છે.
હા ડોશી, દેખાડો કરીમાં તારો બાપ હાલ ભાગવા મળી, નકર તો આપણને ખાઈ દે તારો ડોહો.
હા ઓ ડુઆ, હાલો.